અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
છેલ્લા ઘણા સમયથી માધ્યમોમાં ચાલતું સાયકલ કૌભાંડ, જે સરકારની યોજનામાં 9થી 12મા ધોરણમાં ભણતી બાળાઓને સાયકલો આપવાનો યોજના, આ યોજનામાં જ્યારે માધ્યમો દ્વારા, ટીવી દ્વારા, ટીવી માધ્યમ દ્વારા, અખબાર માધ્યમ દ્વારા જ્યારે જાણવા મળ્યું કે કોઈપણ જગ્યાએ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. આ સાયકલો ખરેખર બાળાઓને, 9થી 12ની બાળાઓને, વિદ્યાર્થીનીઓને પ્રવેશ ઉત્સવ વખતે આપવાની હોય છે, પણ આ વહીવટદારોના રાજમાં અધિકારીઓનું રાજ ચાલે છે. અત્યારે ગુજરાતમાં દરેક જગ્યાએ તમે પૂછશો તો અધિકારીઓનું રાજ ચાલે છે, કોઈ પદાધિકારીને સાંભળવામાં નથી આવતા. અને ઘણા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ પણ આ અંગે વારંવાર એમની સરકારમાં રજૂઆત કરી છે કે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને અધિકારીઓ સાંભળતા નથી. એવા સમયે જ્યારે સરકાર આટલી સારી યોજના ગામડાઓમાં ભણતી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે, એમને શિક્ષણ લેવાનું મન થાય એ હેતુસર જ્યારે સાયકલોની ફાળવણી કરવામાં આવી, ત્યારે આજે વરસ અડધી ટર્મ પૂરી, એક ટર્મ પૂરી થવા આવી હોય અને એવા સમયે સાયકલો, મને આ બધું જાણવા પછી મેં તપાસ કરતા મને અખબારી અને ટીવી મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા જાણવા મળ્યું કે સાવલી તાલુકામાં એક નિર્જન જગ્યાએ, જે જગ્યા મેં પણ જોઈ છે, નિર્જન જગ્યાએ કોઈની ખાનગી માલિકીમાં સાવલી તાલુકાની 900 સાયકલો પડી રહી છે નોન યુઝ, જેના પર કાટ લાગવાનો, ચોમાસાનો વરસાદ પડશે, પાણી પડશે, કાટ લાગશે, કદાચ સાયકલો ઉપર સાપ કે ઝેરી જાનવર પણ સાયકલોની અંદરથી નીકળશે એવું માનવું છે. અત્યાર સુધી આ સાયકલોની ફાળવણી કરવામાં નથી આવી. જો આવું રેઢિયાળ તંત્ર કાયમ ચાલવાનું હોય તો આ સામે અમારો સખ્ત વિરોધ છે અને આગામી 1-2 દિવસમાં હું સંલગ્ન કનેક્ટેડ બધા અધિકારીઓના આ બાબતમાં લેખિત રજૂઆત કરીશ અને લેખિત રજૂઆતમાં જાણ કરીશ કે વહેલામાં વહેલી તકે જે લાભાર્થી વિદ્યાર્થીઓ છે એમને વહેલામાં વહેલી તકે સાયકલો આપવામાં આવે અને એ સાયકલો દ્વારા એના ભણવામાં ઉત્સાહ જાગે અને ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત એ સરકારનું સૂત્ર જે છે એની સામે મને હવે પ્રશ્નાર્થ ઊભો થાય છે કે સરકાર માત્ર સૂત્રો જ આપે છે, બાકી યોજનાઓ બહાર પાડીને જે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને જે લાભ મળવા જોઈએ લાભ નાનામાં નાની ગામડાની છેલ્લામાં છેલ્લી સ્કૂલ સુધી નથી પહોંચતા.